જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સિંગદાણાની ચક્કી. તો સૌપ્રથમ તો આપણે ગેસ ઉપર કઢાઈને મૂકી દીધી છે તપવા, અને હવે એક હવે આપણે પાંચસો ગ્રામ સિંગદાણા લઈ લીધા છે. તો આપણે તેને સૌપ્રથમ તો આપણે શેકી લેશું. સિંગદાણા ત્યાં સુધી શેકીશું જેથી આ હાથથી મસળવાથી તેના છોતરા સિંગથી અલગ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અવાજ ઉપરથી કે હવે તેના દાણા જરાક ચટકવા માંડ્યા છે. તો તેનો અર્થ એ થયો કે આપણે સિંગ હવે શેકાવા આવી ગઈ છે. તો જુઓ, આસાનીથી છોતરું ઉતરી જાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ કરશું બંધ. બાજુમાં આપણે ઠંડા થવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે પાંચસો ગ્રામ સિંગદાણા છે, તો પાંચસો ગ્રામ આપણે ગોળ સુધારી અને કઢાઈમાં ગરમ કરવા મૂકી દીધો છે. અને જો સિંગદાણા ઠંડા થઈ ગયા છે એટલે આપણે બે ફાડા કરી અને બે ફાડા કરીને છોતરા પણ ઉતારી લીધા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કરીએ ચાસણીની તૈયારી. તો આવી રીતે આપણે ચાસણી બનાવી લઈશું. ગોળના જે સુધાર ઝીણા કટકા કરી લઈએ તો પણ ચાલે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ગોળ મૂકી દીધો છે. આપણે અહીં પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, બસ એમને એમ ગોળથી જ ચાસણી બનાવીશું આપણે. તો ફ્રેન્ડ્સ, ચાસણી જોવા માટે આપણે અહીંયા નાની ડીશમાં પાણી લઈ લીધું છે. પાણીમાં ચાસણીની જલ્દી ખબર પડી જાય આપણાને, કારણ કે ગરમ ગરમ તો આપણે ખાઈ ન શકીએ, એટલે પાણીમાં નાખવાથી તે ઠંડી પડી જાય છે. તેથી આપણે જલ્દી તેને ટેસ્ટ કરી શકીએ છીએ કે થઈ છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે તાવીથાની મદદથી જો હલાવતા રહીશું અને બસ થોડી વારમાં જ આપણી ચાસણી બનીને રેડી થઈ જશે. આવી રીતે આપણે હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા ગોળ બહુ સરસ ઓગળી ગયો છે. તમે જોઈ શકો છો લિક્વિડ રૂપમાં થઈ ગયો છે, બિલકુલ હવે ગંઢા નથી. તો બસ હવે થોડી ક્ષણોમાં આપણી ચાસણી બની અને રેડી થઈ જશે. તો આવી રીતે ફ્રેન્ડ્સ આપણે હલાવતા રહીશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈ લઈએ કે આપણી ચાસણી બની છે કે નહીં. તો પાણીમાં આપણે નાખી દઈએ ઠંડી કરવા. ઠંડી થાય ત્યારબાદ આપણે જોશું. ફ્રેન્ડ્સ, આની ચાસણી એવી કરવાની કે દાંતમાં છે ને જરાય ચીપકવી ન જોઈએ. જો દાંતમાં ચીપકે તો સમજી લેવાનું કે આપણી ચાસણીમાં થોડી કચાશ રહી ગઈ છે. તો બિલકુલ દાંતમાં ચીપકવી ન જોઈએ, એ વસ્તુની ખાસ ધ્યાન રાખવાની. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ચાસણી આવી રીતની થાય છે. જો ખેંચાય છે, આ ખેંચાવી ન જોઈએ ચાસણી. તો આપણી ચાસણી અત્યારે કાચી છે. થોડી વાર આવી રીતે હલાવી અને આપણે ફરીથી આપણે ચેક કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ પાણીમાં ચાસણી. જો કટક પીપરની જેમ અવાજ આવવો જોઈએ એટલે સમજુ કે આપણે ચાસણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સિંગદાણા નાખી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી અને ઠંડો થાય ત્યારે આપણે તેને વણી લેશું. તો આપણી ચાસણી પરફેક્ટ રેડી છે. જો મસ્ત સુગંધ આવી રહી છે ગુબીતની ફ્રેન્ડ્સ. હવે થોડી વાર માટે આપણે જરાક ઠંડુ થવા દેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણો ઠંડુ થઈ ગયો છે. તો હવે આપણે થોડો થોડો અહીંયા કરી અને વણી લેશું. તમે જોઈ શકો છો કે આપણે અહીંયા પ્લેટફોર્મમાંથી ઠંડુ કરવા મૂકી દઈશું ને થોડો થોડો કરીને આપણે વણી લેવાનો છે.
હજી પણ ગરમ છે. હવે આપણે વેલણની મદદથી આ રીતે આપણે તેને વણી લેવાનો છે. જાડો પાતળો આપણે આપણા હિસાબથી આપણે રાખી શકીએ છીએ. તો જો ફ્રેન્ડ્સ, આપણે બહુ જાડો નહીં અને બહુ પતલો પણ નહીં, એવો આપણે વણીને તૈયાર કરીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સરસ મજાનો પાતળો ગુબીત વણી લીધો છે અને હવે ઠંડો થોડો થવા દઈએ, ત્યારબાદ આપણે પ્લાસ્ટિક નીકાળીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે પ્લાસ્ટિક કાઢી લેશું અને તમે જોઈ શકો છો કે આરામથી પલટાવી શકાય છે. જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ કે આવો સરસ મજાનો ગુબીત બનીને રેડી થઈ ગયો છે. અને હવે આપણે બીજો વણી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આ એક વણાઈ ગયો છે અને હવે આપણે બીજો આપણે પ્લેટફોર્મ ઉપર પાથરી દીધો છે. તો હવે આપણે તેને પણ વણી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સરસ મજાનો બીજો પણ ગુબીત વણી લીધો છે. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી શિંગદાણાની ચક્કી. તમે જોઈને જ ખબર પડી જાય છે કે કેવો સરસ બન્યો છે. બહુ જાડો નહીં અને બહુ પતલો નહીં, પણ એવી ક્વોન્ટિટી આપણે રાખી છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેના કટકા કરી લઈશું નાના નાના. જો અવાજ ઉપરથી ખબર પડે છે કે કેટલો ક્રિસ્પી બન્યો છે.
તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો સિંગદાણો ગબીત, એકદમ ક્રિસ્પી અને યમ્મી, ટેસ્ટી પણ એટલો. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો ખૂબ પસંદ આવ્યો છે, તો મારા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.